ભરૂચના બરાનપુરા વિસ્તારમાંથી મકાનમાંથી કૂટણખાનું ઝડપાયું છે. ત્રણ લલ્લા સહિત બે ગ્રાહકોની પોલીસે ધરપકડ કરી છે. લતા વસાવા નામની મહિલા ત્રણ મહિનાથી ચલાવતી હતી કૂટણખાનું. નનામી અરજીના આધારે પોલીસે તપાસ હાથ ધરી ત્યારે બગાસું ખાતા પતાસું મળ્યું. પોલીસે ગ્રાહકોને ચૂકવવાના ત્રણ હજાર તથા ફોર વ્હીલ ગાડી મળી કુલ ત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસે નનામી અરજીના આધારે કૂટણખાના ઉપર રેડ કરતા ત્રણ લલ્લાઓ સહિત બે ગ્રાહક મકાન માલિકની ધરપકડ કરી લેવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Bharuch city A division police police station ખાતે એક અનામી અરજી આવેલી અને એમાં એવી હકીકત જણાવવામાં આવેલી કે બરાનપુરા ધોળીકુઈ ખાતે એક લતાબેન નટવરભાઈ વસાવા રહે છે અને એ પોતાના ઘરની અંદર જ કૂટણખાનું ચલાવે છે. પોલીસ દ્વારા આ હકીકતને વેરીફાઈ કરવામાં આવી અને આજરોજ એવી ચોક્કસ હકીકત મળેલી કે આ જે બેન છે એ પોતાના આર્થિક ફાયદા માટે બહારથી યુવતીઓને બોલાવી અને બહારથી કસ્ટમરને બોલાવી અને પોતાના ઘરની અંદર તેમને શરીર સુખ માણવા માટે સવલતો પૂરી પાડી અને કૂટણખાનું ચલાવે છે અને હાલ આ પ્રવૃત્તિ ચાલુ છે. જે આધારે બે પંચોના માણસો બોલાવી અને સ્થાનિક અમારી મહિલા કોન્સ્ટેબલ એમને સાથે રાખી અને સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં આ પ્રવૃત્તિ ચાલુ હાલતમાં મળી આવેલી, જેની અંદર ત્રણ યુવતીઓ મળી આવેલી અને જે આ બેન છે લતાબેન તે તથા બે જે એમના ગ્રાહકો હતા તે મળી આવેલા. જેથી જે આ કૂટણખાનું ચલાવનાર લતાબેન છે તે તથા જે બે ગ્રાહક છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલી છે.
યુવતીઓ
સાહેબ, કેટલા સમયથી ચાલતું હોય એવું કંઈ?
લતાબેનની પૂછપરછ દરમિયાન છેલ્લા ત્રણેક મહિનાથી પોતે આ પ્રવૃત્તિ ચલાવે છે એવું એમણે જણાવેલું છે.
યુવતીઓ ક્યાંની છે?
યુવતી એ સ્થાનિક છે, ભરૂચ જિલ્લાની.